टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે માણસ કોઈ સારા કામ કે ગુણને લઈને ગર્વ કરતો હોય છે. કેટલાક મરાઠી નેતાઓ આ મામલે જરા અલગ છે. તેઓ કહે છે કે અમને ગુંડા હોવાનો ગર્વ છે. આવા ગુંડાઓ બિન મરાઠીઓને તમાચા મારી રહ્યા છે. તેમને એની અસરો ખબર નથી. તેમને ખબર નથી કે તમાચા ભલે ગુજરાતી કે હિન્દી ભાષી કે તમિલિયનના ગાલે પડે, પણ એની ખરી અસર મરાઠીઓને થવાની છે. તેમના પેટ પર લાત વાગશે. સૌથી પહેલાં તો બિન મરાઠીઓના કારણે આ મરાઠી માનુષોને પેટમાં શું દુખે એની વાત કરીશું, જેના પછી મરાઠીઓના પેટ પર કેમ લાત વાગી શકે એની પણ વાત કરીશું. મહારાષ્ટ્રમાં મરાઠી ભાષાનો મુદ્દો ખૂબ જ જૂનો છે, જેનો સીધો સંબંધ ઠાકરે પરિવારની સાથે છે. બાળ ઠાકરેએ મરાઠી માનુષ કે મરાઠી અસ્મિતાનો મુદ્દો ખૂબ ઉઠાવ્યો હતો. બલકે તેમણે તેમના પિતા કેશવ સીતારામ ઠાકરે પાસેથી જ આ ભાષાવાદી રાજકારણનો વારસો મેળવ્યો છે. તમને કદાચ ખ્યાલ હશે કે અત્યારનું gujarat અને મહારાષ્ટ્ર ખરેખર તો બોમ્બે સ્ટેટના જ ભાગ હતા. એ સમયે ગુજરાતીઓ અને મરાઠીઓ ભાષાના આધારે અલગ રાજ્યોની માંગણી કરતા હતા. કેશવ ઠાકરે સંયુક્ત મહારાષ્ટ્ર મુવમેન્ટ ચલાવી રહ્યા હતા. બાળ ઠાકરેની રાજનીતિનો ઘણો ખરો આધાર આ ભાષાવાદ પર જ હતો. આ તો ઇતિહાસની વાત થઈ. અત્યારે તમાચા મારવામાં આવી રહ્યા છે તો એનો સીધો સંબંધ આગામી ચૂંટણીઓની સાથે જોડાયેલો છે. મહારાષ્ટ્રમાં ટૂંક સમયમાં ઓગણત્રીસ મહાનગરપાલિકાઓ માટે ચૂંટણીઓ યોજાવાની છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના નેતા રાજ ઠાકરેને ડર લાગી રહ્યો છે. ગયા વર્ષે વિધાનસભાની ચૂંટણીમાં આ પાર્ટી એક પણ બેઠક જીતી નહોતી શકી. જો આ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં પણ તેમની પાર્ટી હારી જાય તો તેમની રાજનીતિ પર ફૂલ સ્ટોપ મુકાઈ જાય. એટલે તેમણે વિચાર્યું કે બિન મરાઠીઓને તમાચા મારીએ જેથી મરાઠી માણસો ખુશ થાય. હવે સવાલ એ છે કે બિન મરાઠીઓ પરના હુમલાથી મરાઠીઓ કેમ ખુશ થાય? આવા રાજકારણના મૂળમાં મુખ્યત્વે મુંબઈ છે. અહીં વેપાર ઉદ્યોગો પર ગુજરાતીઓનો દબદબો છે. બીજી તરફ નોકરીઓ અને રેસ્ટોરન્ટ ઉદ્યોગ પર દક્ષિણ ભારતીયોનો કબજો છે, જેના કારણે ક્યાંક મરાઠીઓને લાગે કે ગુજરાતીઓ કે તમિલિયન્સ કે હિન્દી ભાષીઓ તેમની પાસેથી તક છીનવી રહ્યા છે.
હકીકતમાં આ વાત સાવ વાહિયાત છે. યુગાન્ડા એનું ઉદાહરણ છે. યુગાન્ડામાં પણ એક નેતાને લાગતું હતું કે ભારતીયો સહિતના એશિયનો કમાઈ રહ્યા છે, તેઓ મૂળ યુગાન્ડાવાસીઓ પાસેથી ચક છીન તક છીનવી રહ્યા છે. આ ભારતીયોમાં મોટાભાગના લોકો ગુજરાતી હતા. આખરે તેમણે એશિયનોને તગેડી મૂક્યા, જેના કારણે યુગાન્ડાની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ. આખરે ગુજરાતીઓ સહિતના એશિયનોને પાછા બોલાવવા પડ્યા. અમે તમને વિગતે આ વાત કરીશું, જેનાથી તમને ગુજરાતીઓનો પાવર અને કેટલાક મરાઠી નેતાઓની મૂર્ખામીનો ખ્યાલ આવી શકે. સૌથી પહેલાં તો આટલી મોટી સંખ્યામાં ભારતીયો યુગાન્ડામાં કેવી રીતે પહોંચે એની વાત કરીશું. આ વિશે જાણવા માટે આપણે અંગ્રેજોના સમયમાં થોડું પાછા ફરવું પડે. ભારતીયની જેમ યુગાન્ડામાં પણ અંગ્રેજોનું રાજ હતું. અઢારસો ચોરાણુંમાં અંગ્રેજો યુગાન્ડાના મોમ્બાસાથી કિસુમુ સુધી રેલવે લાઇન નાખવા માંગતા હતા. આ રેલવે નેટવર્ક સ્થાપવા માટે અલીભાઈ મુલ્લા જીવણજી નામના ગુજરાતીની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. અલીભાઈની કંપની આ કામગીરી માટે મોટી સંખ્યામાં ગુજરાતીઓને યુગાન્ડા લઈ ગઈ હતી. બીજા રાજ્યોમાંથી પણ લોકોને લઈ જવામાં આવ્યા હતા. રેલવે નેટવર્ક તૈયાર થઈ ગયા પછી પણ અનેક લોકો ત્યાં જ વસી ગયા. ઓગણીસો સિત્તેરમાં તો લગભગ અઢી લાખ ગુજરાતીઓ યુગાન્ડામાં રહેતા હતા. આ ભારતીયોનો ખૂબ જ દબદબો હતો. ભારતીયોમાં મોટા ભાગના તો ગુજરાતી જ હતા. આ દેશની સમગ્ર અર્થવ્યવસ્થા ગુજરાતીઓના હાથમાં હતી. એક સમય યુગાન્ડામાં નેવું ટકા વેપાર ભારતીયોના હાથમાં હતો. એટલે કે તમે સમજો કે યુગાન્ડાની ઇકોનોમી જ આ ભારતીયો પર ચાલતી હતી. યુગાન્ડામાં વેરાઓમાં નેવું ટકા યોગદાન પણ ભારતીયોનું જ હતું. સ્ટોર્સથી લઈને બેન્કો, સુપરમાર્કેટથી લઈને શોપિંગ મોલ સુધી તમામ પ્રકારના બિઝનેસ ભારતીયો ચલાવતા હતા. આપણે ગુજરાતીઓની વાત કરીએ તો બિઝનેસની સાથે શિક્ષણના ક્ષેત્રમાં પણ તેઓ અવ્વલ હતા. આ ગુજરાતીઓ સુખેથી જીવતા હતા. યુગાન્ડાના લોકોને પણ કોઈ જ જાતનો વાંધો ન હતો. એવા સમયે એક લીડર આવ્યો. તેની વિચારસરણી બિલકુલ રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે જેવા નેતાઓ જેવી જ હતી. એટલે કે ગુજરાતીઓના કારણે સ્થાનિક લોકોને તકો નથી મળતી એવી તેણે ફરિયાદ કરી. આ નેતાનું નામ છે ઈદી અમીન. તેઓ એક મિલિટરી સરમુખત્યાર હતા. તેઓ તેમની વંશવાદી વિચારસરણી માટે પણ ખૂબ જ કુખ્યાત હતા. તેઓ ઓગણીસો એકોતેરમાં સત્તા પર આવ્યા, જેના એક વર્ષ પછી એટલે કે ઓગણીસો બોતેરમાં તેમણે એક આદેશ આપ્યો, જેનાથી યુગાન્ડાની આખી સ્થિતિ સમૂળગી બદલાઈ ગઈ. ઈદી અમીનને ખટકતું હતું કે આ ભારતીયો આટલા બધા આગળ કેમ છે? તેમણે તો એશિયનોને લોહી ચૂસનારા કહ્યા હતા. તેઓ કહેતા હતા કે આ એશિયનો યુગાન્ડામાં મિલકતો ઊભી કરી રહ્યા છે, જેના કારણે સ્થાનિક યુગાન્ડાવાસીઓને તકો જ મળતી નથી. એટલે તેમણે એશિયનોની હકાલપટ્ટી કરવાનું નક્કી કર્યું.
એક ટિપિકલ સરમુખત્યાની જેમ તેમણે એના માટેનું કારણ પણ વિચિત્ર આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે મને એક સપનું આવ્યું, સપનામાં ભગવાન પ્રગટ થયા. આ ભગવાને એશિયનોની હકાલપટ્ટી કરવા માટે આદેશ આપ્યો છે. ઈદી અમીને એશિયનોને યુગાન્ડામાંથી ભગાડવા માટે આવું કારણ આપ્યું હતું. ઈદી અમીને તમામ ભારતીયો, પાકિસ્તાનીઓ અને બાંગ્લાદેશીઓને નેવું દિવસમાં યુગાન્ડા છોડી દેવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું. અલ્ટિમેટમમાં કહેવામાં આવ્યું હતું કે તમે નહીં જતા રહો તો તમને કોન્સન્ટ્રેશન કેમ્પમાં ધકેલવામાં આવશે, એટલે કે એશિયનોને મારી નાખવામાં આવશે. જેના કારણે સ્વાભાવિક રીતે લાખો લોકોએ જીવ બચાવવા યુગાન્ડા છોડીને જવાનું નક્કી કર્યું. ઈદી અમીને એક રીતે એશિયનોની વિરુદ્ધ યુદ્ધ જાહેર કર્યું હતું. ઈદી અમીને આ જાહેરાત કરી એના પછી યુગાન્ડાવાસીઓ લૂંટ મચાવવા લાગ્યા હતા. ગુજરાતીઓ સહિત ભારતીયોની પાસે યુગાન્ડા છોડવા સિવાય કોઈ જ વિકલ્પ નહોતો બચ્યો, જેમાંથી અનેક લોકો યુકેમાં પહોંચ્યા હતા. કેટલાક લોકો ભારતમાં પાછા આવ્યા હતા. સ્વાભાવિક રીતે ભારત સરકાર ખૂબ નારાજ થઈ હતી. એ સમયે ભારત સરકારે યુગાન્ડા સાથેના સંબંધો કાપી નાખ્યા. એશિયનોએ એ સમયે પાંચ હજારથી વધારે મિલકત છોડીને જતા રહ્યા હતા, જેમાં ગુજરાતીઓ મોટી સંખ્યામાં હતા. તેઓ પોતાના વેપાર ધંધા, ખેતરો, મકાનો, દુકાનો અને કાર છોડીને જતા રહ્યા હતા. ઈદી અમીને આ તમામની મિલકતની મિલકતોને જપ્ત કરી લીધી હતી. જોકે એનાથી યુગાન્ડાનું ભાગ્ય બદલાયું નહોતું. એનાથી એક તરફ અંધાધૂંધી ફેલાઈ ગઈ, કેમ કે વેપાર ધંધા ચલાવવા માટે કુશળતા જોઈએ, જે ગુજરાતીઓની પાસે જ હતી. યુગાન્ડાના લોકોએ વેપાર ધંધા ચલાવી ન શક્યા એટલે અરાજકતા ફેલાઈ. ઓગણીસો બોતેરથી ઓગણીસો પંચોતેર દરમિયાન યુગાન્ડાનું અર્થતંત્ર પૂરી રીતે પડી ભાંગ્યું. આ દેશની જીડીપીમાં પાંચ ટકાનો ઘટાડો થયો હતો. ઈદી અમીને તો કહ્યું હતું કે એશિયનોની હકાલપટ્ટી કરીશું એટલે યુગાન્ડાવાસીઓ માલામાલ થઈ જશે. હકીકતમાં સ્થાનિક લોકોને જ મોટું નુકસાન થયું, કેમ કે ગુજરાતીઓ સહિતના એશિયનોના કારણે જ તેમને રોજગારી મળતી હતી. ગુજરાતીઓ જતા રહ્યા એટલે તેમની રોજીરોટી પણ છીનવાઈ ગઈ. એટલે જ ઈદી અમીનના કારણે સૌથી વધારે તેમને નુકસાન થયું હતું. ઈદી અમીને આઠ વર્ષના સમયગાળામાં કાળો કેર વર્તાવ્યો. અંદાજે ત્રણ લાખ લોકોની હત્યા કરવામાં આવી હતી. ઓગણીસો ઓગણએંશીમાં તાન્ઝાનિયાના હુમલાના કારણે ઈદી અમીને યુગાન્ડા છોડવું પડ્યું હતું. જો કે તેને ક્યારેય તેના અપરાધોની સજા મળી નથી. તે બાકીની જિંદગી સાઉદી અરેબિયામાં જીવ્યો હતો. ઈદી અમીનની વિદાય બાદ યુગાન્ડાવાસીઓને એની મોટી ભૂલ સમજાઈ. ઓગણીસો છ્યાસીમાં યોવેરી મુસેવેની યુગાન્ડાના રાષ્ટ્રપતિ બન્યા. તેમણે સ્વીકાર્યું કે ગુજરાતીઓ યુગાન્ડામાં ખૂબ જ યોગદાન આપી રહ્યા હતા. તેમણે કહ્યું કે ગુજરાતીઓ સહિત એશિયનોની હકાલપટ્ટી કરવાનો નિર્ણય અફસોસજનક હતો. એટલું જ નહીં, તેમણે તમામ એશિયનોને યુગાન્ડામાં પાછા આવવા માટે કહ્યું.
સામાન્ય રીતે આવી રીતે ભૂલ સ્વીકારવી ખૂબ જ મુશ્કેલ હોય. વળી ઐતિહાસિક ભૂલ સ્વીકારવી એ તો રાષ્ટ્રપતિ માટે ખૂબ મુશ્કેલ હોય છે. મુસેવેનીની અપીલ બાદ અનેક ગુજરાતીઓ પણ પાછા યુગાન્ડામાં પહોંચ્યા. અત્યારે પણ કંપાલા અને જિંજામાં ગુજરાતીઓના મોટા શોરૂમ્સ છે. એટલું નહીં, અનેક ગુજરાતી વેપારીઓના નામે સ્કૂલો અને કોલેજો ચાલી રહી છે. આજની તારીખે પણ બેન્કિંગ, કન્સ્ટ્રક્શન, હોટેલ અને ગ્રોસરી જેવા બિઝનેસમાં ગુજરાતીઓની બોલબાલા છે. યુગાન્ડાના ટોચના બિઝનેસમેનમાં માધવાની, મહેતા અને રૂપારેલિયા જેવા ગુજરાતીઓનો સમાવેશ થાય છે. યુગાન્ડા જ નહીં, પૂર્વ આફ્રિકાની સૌથી મોટી કંપનીઓ પણ ગુજરાતીઓ ચલાવી રહ્યા છે. ગુજરાતીઓની હકાલપટ્ટી કરીને યુગાન્ડા પસ્તાયું હતું. મહારાષ્ટ્રના નેતાઓએ આ પ્રકરણમાંથી પાઠ ભણવો જોઈએ. તેમણે ઈદી અમીન જેવા કસાઈને આદર્શ ન માનવો જોઈએ.